Umargam તાલુકાના સંજાણ કોળીવાડ વિસ્તારમાં ખાડી નજીક પડેલા કચરાના ઢગલામાં વેસ્ટ પ્લાસ્ટિક અને કાપુસમાં આગ લાગી હતી. Umargam તાલુકાના સંજાણ વિસ્તારમાં આ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની બાજુમાં બનેલા ગોડાઉનના માલિક દોડી આવ્યા હતા અને બાલટી દ્વારા પાણી ભરી ભરીને આગ ઓલવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી. Umargam પોલીસ અને ફાયરની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. Umargam પોલીસ અને ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો શરૂ કરી આગને ઓલવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ જોતાં જોતાં આગ વધતા બીજી ફાયર ફાઇટરની ગાડી પણ બોલાવવાની જરૂર પડી હતી. પોલીસ અને ફાયરની ટીમની મહા જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગ કઈ રીતે લાગી હતી તે કારણ હજી અકબંધ છે, પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું કે અહીંયા વેસ્ટ કચરાના ઢગલા પડેલા હતા, જેમાં આગ લાગી હતી, જેના કારણે આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ દુર્ગંધ ફેલાઈ ગઈ હતી.